ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તાની તારીખ. હવે ખેડૂતોને મળશે બે હજારને બદલે ચાર હજાર જમા, પૈસા જમા થવાની તારીખ શું રહેશે, વીસમા હપ્તાની તારીખ, એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અત્યાર સુધી ઓગણીસ હપ્તા રિલીઝ થઈ ગયા છે. હવે વીસા વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એવા ચાલો આપણે જાણીએ કે વીસમો હપ્તો ક્યારે જમા થશે. ભારતના અર્થતંત્ર, કૃષિ ક્ષેત્ર મહત્ત્વનું યોગદાન છે કે દેશના કરોડો ખેડૂતો લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેમની સાથે જોડાયેલા છે. આઝાદી પછી કેન્દ્ર અને રાજ્ય સરકારે કૃષિ ક્ષેત્રમાં ઉત્પાદન વધારવા અને ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે ઘણી બધી અદ્ભુત યોજનાઓ ચલાવી રહી છે. તો વર્ષ બે હજાર ઓગણીસની અંદર કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. તો આ યોજના હેઠળ ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડે છે. તો આ નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તા રૂપમાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ યોજનાનો ઉદ્દેશ્ય છે કે ખેડૂતો નાની જરૂરિયાતો પૂરી કરવાનો છે. તો અત્યાર સુધી આ યોજનામાં કુલ ઓગણીસ હપ્તા જારી કરવામાં આવ્યા છે. તો મિત્રો, હવે ખેડૂતો વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોયા છે કે ખેડૂતોના ખાતાની અંદર ઓગણીસ હપ્તા તો આવી ગયા છે, પણ વીસમો હપ્તો એમના ખાતાની અંદર ક્યારે જમા થશે? તો પીએમ કિસાન યોજના હેઠળ વીસમા હપ્તા જારી થવાના છે. તો અત્યાર સુધીમાં આ યોજનામાં ઓગણીસ હપ્તા જારી કરવામાં આવ્યા છે. તો કેન્દ્ર સરકાર દર ચાર મહિને આ હપ્તા પૈસા સીધા ખેડૂતોના બેંક ખાતાની અંદર મોકલે છે. તો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો છે. તો હવે પહેલાં અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં મોકલવામાં આવ્યો હતો. જો આપણે આ પર પેટર્ન પર નજર કરીએ તો વીસમો હપ્તો જૂનના અંતમાં બે હજારને બદલે ચાર હજાર જારી થઈ શકે છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી આ કોઈ સત્તાવાર જાહેર કરી જાહેરાત કરી નથી કે ખાતાની અંદર વીસમો હપ્તો જૂન મહિનાની અંદર આવશે. તો મિત્રો, એવું પેટર્ન જે કેલેન્ડર છે એની અંદર જાણવા મળી રહ્યું છે કે હવે વીસમો હપ્તો તમને જૂન મહિનાના અંત સુધી મળી શકે છે અને ખેડૂતોને ડબલ ફાયદો થશે કે બે હજારને બદલે ચાર હજાર મળશે. શું ખરેખર ખેડૂતોને આ પ્રકારે બે હજારને બદલે ચાર હજાર મળવા જોઈએ કે ન મળવા જોઈએ એ કમેન્ટ કરજો, કારણ કે તમે જાણતા હશો ખેડૂતોની ખેતી બહુ જ મોંઘી થઈ રહી છે. તો ખેડૂતો અર્થતંત્ર સુધારવા માટે ખેડૂતોના જે હપ્તાની અંદર સરકારે ખરેખર વધારો કરવો જોઈએ. તો મિત્રો, આ તે સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.